સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં VNSGUની ફરી ગંભીર બેદરકારી સામે આવી છે. પરીક્ષાના એક નહીં પણ બે બે વાર ઓનલાઈન ખોટા પેપર મોકલી દીધા. BCA semester 2ની પ્રોગ્રામિંગ રિકલ્સની હતી પરીક્ષા. એજન્સીની ગંભીર બેદરકારીને લઈને વિદ્યાર્થીઓ અટકાયા હતા. VNSGUની ઓનલાઈન પેપર સિસ્ટમ સંપૂર્ણપણે ફેલ થઈ છે. એજન્સીને યુનિવર્સિટી દ્વારા રૂપિયા 10,000નો દંડ ફટકારવામાં આવ્યો છે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં BCA semester 2ની યુનિવર્સિટી પરીક્ષા દરમિયાન સેન્ટર પર જે ક્યુપીડી એટલે કે online question paper daily system હતી, જેમાં એક્ઝામ સુપ્રિન્ટેન્ડન્ટ અને આચાર્યની બે આંખ અને ફિંગરપ્રિન્ટથી જ ખુલતું હોય છે, એ સેફ સિક્યોર હોય છે, જેને બે વખત એ ખોટું પ્રશ્નપત્ર ખુલે છે અને ત્રીજી વખત સાચું ખુલે છે. આ ગંભીર બેદરકારી સામે સિક્યુરિટી એજન્સીને રૂપિયા 10,000નો દંડ પણ કરવામાં આવ્યો છે અને એને નોટિસ પણ આપવામાં આવી છે. અને બીજી વાર આવું જો કરશે તો દંડની રકમ પણ વધશે અને આ ભૂલોનું પુનરાવર્તન થશે તો ભવિષ્યમાં એજન્સી કામ ન કરી શકે એ પ્રકારની પણ વ્યવસ્થાઓનું આયોજન કરવામાં આવ્યું છે.